જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. આપણી આ પાંચ આંગળી જે છે, હથેળીની પાંચ આંગળીઓ છે, એની અંદર આપણી તંદુરસ્તીના રહસ્યો છુપાયેલા છે. દરેક આંગળી જે છે એની અંદર અલગ અલગ રહસ્યો છુપાયેલા છે. તો આપણે વારાફરતી વારાફરતી વિડીયો અલગ અલગ બનાવીને પછી જોઈશું કે કઈ આંગળીની અંદર કઈ તંદુરસ્તીનું રાજ છુપાયેલું છે. તો આજે આપણે જે વાત કરવાના છીએ એ માનસિક શાંતિ, મનની શાંતિ, મન એકાગ્ર રહે, ટેન્શન ન રહે અને ટૂંકમાં મનની શાંતિ માટેની જે કાંઈ આખી વાત જે છે એ કઈ આંગળી ઉપર આવે છે એના વિશે આપણે માહિતી મેળવીશું. તો આ આપણી જે પાંચ આંગળી જે છે એમાં આ જે આંગળી છે, આવડી આંગળી, આ જે ટચલી આંગળી છે એની બાજુની જે આંગળી જે છે એ આપણી મનની શાંતિ માટે ખૂબ જ ઉપયોગી છે. મન જો બેચેન રહેતું હોય, અસ્વસ્થ મન રહેતું હોય, વિચારવાયુ જેવું રહેતું હોય, ટેન્શન જેવું રહેતું હોય, રાત્રે નીંદર ન આવતી હોય, ટૂંકમાં એમ સમજો ને કે મનને લગતી કોઈ વ્યાધિ પરેશાન કરતી હોય તો આ જે આંગળી જે છે એને રોજ રાત્રે હળવા હાથે 2-5 મિનિટ સુધી સરસોના તેલથી મસાજ કરવાથી ખૂબ સારો ફાયદો થાય છે. આ જે આંગળી જે છે એને હળવા હાથે સરસોના તેલથી આ પ્રમાણે ઉપરથી નીચેના ભાગમાં તમે મસાજ કરો. આ રીતે મસાજ તમે કરી શકો છો. અને બંને હાથમાં જે આ આંગળી છે એને ફરજિયાત 2-5 મિનિટ સુધી હળવા હાથે મસાજ કરવાની છે. રેગ્યુલર તમે આ પ્રમાણે મસાજ કરશો એટલે મનને લગતી જો કોઈ વ્યાધિ હશે તો એમાં ખૂબ સારો ફાયદો થશે અને ખાસ કરીને મનની શાંતિ થવાથી શરીરની તંદુરસ્તી એકદમ સારી રીતે જળવાઈ રહેશે. જે કાંઈ વર્ક આપણે કરતા હોઈશું એ કામમાં એકાગ્રતા વધશે. ધાર્મિક કાર્ય હોય, આર્થિક કાર્ય હોય કે બિઝનેસ કરતા હોય કે સ્ટુડન્ટ હોય, પઢાઈ કરતા હોય, ટૂંકમાં જે કાંઈ કાર્ય આપણે કરતા હોય એમાં મન આપણું એકાગ્ર થશે અને આ પ્રમાણે રેગ્યુલર મસાજ કરવાથી ખૂબ સારો ફાયદો થશે. સર્વજીનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.